આમ મહાત્મા ગાંધીના અલગ અલગ પ્રસંગો છે. એની અંદર જ્યારે મહાત્મા ગાંધી નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરમાં ભારતમાં જ્યારે આવ્યા ત્યારબાદ તેમને કોચરબ આશ્રમ સ્થાપ્યો, સાબરમતી આશ્રમ સ્થાપ્યો. ત્યારબાદ અસહકાર આંદોલન થયું. હવે અસહકાર આંદોલન, ખેડા સત્યાગ્રહ, ચંપારણ સત્યાગ્રહ, એમાંનો એક સત્યાગ્રહ છે દાંડી યાત્રા. તો દાંડી યાત્રા વિશે નું નાટક છે સરસ મજાનું. તો એ આખું નાટક મહાત્મા ગાંધીનું રજૂ કરશે વાલા વિદ્યાર્થી મિત્રો.
અંગ્રેજોએ મીઠા ઉપર કર નાખ્યો. આનું કંઈક મારે વિચારવું પડશે. હા, દાંડી યાત્રા શરૂ કરી અને મારે આશ્રમવાસીઓને જાણ કરવી પડશે કે આપણે દાંડી યાત્રા શરૂ કરવાની છે.
હાવભાવ કરવાનો. ચલો આશ્રમવાસીઓ. હા,
આશ્રમવાસીઓ, અંગ્રેજોએ મીઠા ઉપર કર નાખ્યો છે એટલે આ આપણે કાંઈક કરવું પડશે. જો તમારે બધાએ મારી સાથે જોડાવવું હોય તો આપણે દાંડી યાત્રા કરી. તો તમારે દાંડી યાત્રામાં જોડાવવું હોય તો તમારે ઘર પરિવાર છોડવું પડશે અને નિડરતા રાખી રાષ્ટ્રીય પ્રેમ હોય તો મારી સાથે જોડાવા તૈયાર રહેજો. અને આગળ ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ આપણે રહેવા અને જમવાની વ્યવસ્થા કરીને આપશે. હું ભલે કૂતરા અને કાગડાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના સાબરમતી આશ્રમ હું પાછો નહીં ફરું. ચાલો આપણે દાંડી યાત્રા શરૂ કરીએ.
તો કેમ આઝાદી બિના ખડક બિના ઢાલ સાબરમતી કે સંત
तूने कर दिया कमाल, दे दी हमें आजाद बिना खड़क बिना ढाल, Sabarmati के संत तूने कर दिया कमाल।
Disconnected.
दे दी हमें आजाद बिना खड़क बिना ढाल, Sabarmati के संत तूने कर दिया कमाल।
Paired. Disconnected.
दे दी हमें आजाद बिना खड़क बिना ढाल, साबरमती के संत तूने कर दिया कमाल।
આમ મહાત્મા ગાંધી છ એપ્રિલના રોજ દાંડીના દરિયા કિનારે પહોંચે છે અને ચપટું ચપટી મીઠું છે એ ઉપાડે છે.
એને નમક કા કાનૂન તોડ દિયા. હવે આપણે મીઠા ઉપર કોઈ કરજ ભરવો નહીં પડે અને અંગ્રેજોના પાયા ઉપર હું ઋણ લગાવું છું.
આમ દાંડી યાત્રા બાદ હિન્દ છોડો આંદોલન થયું ઓગણીસો બેતાલીસ. ત્યારબાદ ક્રમશર ક્રમ એક પછી એક એક પછી એક આંદોલન છે એ આપણને આઝાદી તરફ છે એ લઈ ગયા. હવે હિન્દ છોડો આંદોલન પછી ઓગણીસો સુડતાલીસ પંદર ઓગસ્ટ આપણો દેશ છે આઝાદ થયો. આઝાદ થયા પછી બે ભાગની અંદર આપણું હિન્દુસ્તાન વહેંચાણું, પાકિસ્તાન અને હિન્દુસ્તાન. હવે આ હિન્દુસ્તાન અને પાકિસ્તાન બંને અલગ રાષ્ટ્ર થતા હવે એક મહાન એવી વિપત્તિ છે એ આવવાની હતી, આ કોને ખબર? હવે એવો એક જે રિયલની અંદર બનાવ બની ગયો છે એ બનાવની અંદર આપણે પૂરેપૂરા જઈ રહ્યા છીએ. તો એવું જ વળી પાછી એક નવી સ્ટોરી છે એ રજૂ કરશે વાલા વિદ્યાર્થી ભાઈઓ.
ગાંધી બાપુ, તમારા ઉપર ઘણા બધા હમલા થશે, તેથી તમે બે અંગ અંગરક્ષકો રાખી લ્યો.
મારે અંગરક્ષકની જરૂર નથી. જો રામે ધાર્યું હશે એ મારે સાથે થવાનું છે તો મારે અંગરક્ષક નથી રાખવું. અને હવે મારે પ્રાર્થના સભામાં જવાનો સમય થયો છે તો હું ત્યાંથી રવાના થઉં.
ગાંધી બાપુ ઉપર ઘણા બધા હમલા થશે, તેથી મારા સિપાહીને જણાવવું જ જોઈશે કે તેમની રક્ષા કરે. સિપાહીઓ, તમારે ગાંધી બાપુની રક્ષા કરવાની છે અને ખાસ વાત એ કે તમારે પોલીસના યુનિફોર્મમાં નથી જવાનું, સાદા વસ્ત્રમાં જવાનું છે.
સારું, અમે ગાંધી બાપુનું રક્ષા કરશું, કોઈ બી યુનિફોર્મમાં નહીં, સાદા વસ્ત્રમાં.
હવે એક દિવસનો એવો સમય છે, મહાત્મા ગાંધી છે એ પ્રાર્થના સભાની અંદર જાય છે. તેઓમાં નથુરામ ગોડસે પણ છુપાવે છે એમાં હોય છે. પ્રાર્થના.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ
Bluetooth mode. Paired.
પેલી રે ગોળી બાપુને વાગતા લાખના મનમાં થયો હાહાકાર રે ગાંધીજી બાપુ, તમને રે મરણ કેમ આવ્યા? આવી બીજી રે ગોળી બાપુને વાગતા શારદાબેને ચાલ્યો ડાબો હાથ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ કેમ આવ્યા? આવી ત્રીજી રે ગોળી બાપુને વાગતા સ્વર્ગમાંથી ઉતર્યા રે વિમાન રે ગાંધીજી બાપુ, તમને રે મરણ કેમ આવ્યા? આવો હિરલો રે ગુમાયો હિન્દુસ્તાનમાં, નહીં જડે કાંઈ હિરલા કેરી જોડ રે ગાંધીજી બાપુ, તમને રે મરણ કેમ આવ્યા?
એ આવો હિરલો રે હાલો રે હિન્દુસ્તાનથી, નહીં મળે આ હિરલા કેરી જોડ રે મારા દેશના લોકો. હિરલો રે હાલો રે હિન્દુસ્તાનથી, નહીં મળે આ હિરલા કેરી જોડ રે મારા દેશના લોકો. હિરલો ગુમાયો હિન્દુસ્તાનમાં. આમે આમે નજર રાખી
આથી હું મીડિયા પર જાહેર કરું છું કે એક હિન્દુ ભાઈએ એક હિન્દુની હત્યા કરી. આપણે આપણા રાષ્ટ્રપિતાને ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગુમાવ્યા છે. આપણે આપણા ગાંધીજી બાપુ હાટુ બે મિનિટ મૌન ધારણ કરશું.
તો બધા બે મિનિટ મૌન.
ગાંધી બાપુ, ગાંધી બાપુ, ગાંધી બાપુ.